નમસ્તે દોસ્તો, આજનો જે વિડીયો છે એની અંદર આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું પ્રધાનમંત્રી આવાસ યોજનાનું જે ફોર્મ છે એ ફિલઅપ કરીને બતાવીશું કે કઈ રીતે આની અંદર ડેટા ફિલઅપ કરવાના છે, કઈ રીતે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને સોગંદનામાની અંદર તમારે કઈ રીતે શું વિગતો ભરવાની છે. હવે જેવું તમે આ વેબસાઇટ ઉપર જશો એવું તમે અહીંયાથી જોઈ શકો છો કે ડાઉનલોડ બ્રોશર. તો આ તમે ડાઉનલોડ બ્રોશર કરશો તો તમારી જે પીડીએફ આખી છે એ ડાઉનલોડ થઈ જશે, જેમાં આવાસ યોજનાની સંપૂર્ણ વિગતો આપેલી છે, નકશાઓ આપેલા છે, કઈ જગ્યાએ મકાન બને છે એ વિગત આપેલી છે. હવે સૌથી પહેલાં અહીંયા તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે કે જે બાય ડિફોલ્ટ છે એમાં EWS ટુ જ આવશે. ત્યારબાદ આમાં તમારે તમારી કેટેગરી એટલે કે તમારી જાતિ કઈ છે એ તમારે સિલેક્ટ કરવાની છે. જો તમે એસસી, એસટી, એસઈબીસી એટલે કે ઓબીસી, જનરલ, ડિફેન્સ અને દિવ્યાંગ, તમે જે પણ કેટેગરીની અંદર આવતા હોય એ તમારે સિલેક્ટ કરવાની છે. જનરલ સિવાયની જે જાતિઓ છે એમને પ્રમાણપત્ર છે આની અંદર આપવાના છે. જેમ કે એસસી કેટેગરી હોય તો જાતિનો દાખલો આપવાનો છે. જો તમે ડિફેન્સ સિલેક્ટ કરશો તો તમે ડિફેન્સની અંદર તમારું એક પ્રમાણપત્ર હશે એ આપવાનું છે. જો તમે દિવ્યાંગ છો અને દિવ્યાંગ સિલેક્ટ કરો છો ત્યારબાદ તમે દિવ્યાંગની અંદર તમારી કઈ કેટેગરી છે એ તમારે અહીંયા પર સિલેક્ટ કરવાનું છે. હવે તમે થોડા નીચે જશો તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ડાઉનલોડ સોગંદનામું આપેલું છે. તો અહીંયાથી તમે સોગંદનામું છે એ ડાઉનલોડ કરી શકો છો અને આ સોગંદનામું છે એ તમારે સેલ્ફ ડિક્લેરેશન વાળું જે છે એ અપલોડ કરવાનું છે. તો ચલો જોઈએ સોગંદનામાનો નમૂનો. અહીંયા સોગંદનામાની અંદર તમારે આથી હું સહી કરનાર શ્રી અને શ્રીમતી એટલે કે જેના નામનું ફોર્મ ભરો છો એમનું નામ અહીંયા પણ લખવાનું છે, એમની ઉંમર, એ શું ધંધો કરે છે, એ ક્યાંનો રહેવાસી છે, તાલુકો કયો છે, જિલ્લો કયો છે અને એમનો ધર્મ કયો છે એ વિગત આટલામાં ભરવાની છે. ત્યારબાદ કુટુંબની આવક વર્ષ બે હજાર ત્રેવીસ અને બાવીસ એની વાર્ષિક આવક કેટલી છે એ અહીંયા પર લખવાની છે. ત્યારબાદ તમે જે કેટેગરી સિલેક્ટ કરી છે એ તમારે અહીંયા પર લખવાની છે. આ બધી વિગતો ભરી અને તમારે અરજદારની સહી, અરજદારનું નામ અહીંયા લખવાનું છે અને બાકીની જે વિગતો છે એ વાંચી લેવાની છે. તો આ જે છે એ સોગંદનામું છે જે તમારે સેલ્ફ ડિક્લેરેશન વાળું જે છે એ જમા કરાવવાનું છે. હવે ત્યારબાદ અહીંયા પર જેમના નામે ફોર્મ ભરો છો એટલે કે જે અરજદાર છે એનું આધાર કાર્ડ પ્રમાણેનું નામ લખવાનું છે. જેમ કે કોઈ પુરુષ ભરે છે તો પુરુષની સરનેમ કઈ છે, જેમ કે પટેલ, પછી એમનું નામ શું છે, ત્યારબાદ એનું પિતા અથવા તો પતિનું નામ શું છે એ અહીંયા પર લખવાનું છે.
ત્યારબાદ જેમ કે આ પટેલ પરેશભાઈ ગિરીશભાઈ જે છે એ જો પરિણીત છે તો એમને એમના પત્નીનું નામ લખવાનું છે, અને જો કોઈ કુટુંબની અંદર પત્નીના નામે ફોર્મ ભરે છે તો એમને અહીંયા પર એમના પત્નીનું નામ લખવાનું હોય છે. ત્યારબાદ અરજદારના પત્ર વ્યવહાર માટેનું સરનામું. પત્ર વ્યવહાર એટલે કે તમારી ઘરે ગમે ત્યારે ક્યારેક કંઈક લેટર આવતો હોય છે તો એના માટે તમારે કયું પત્ર વ્યવહારનું સરનામું રાખવું છે એ લખવાનું હોય છે આની અંદર. અને જે કાયમી સરનામું છે એની અંદર તમારે પરમેનન્ટ એડ્રેસ એટલે કે તમે હાલ તમારું પરમેનન્ટ કયું એડ્રેસ છે એ તમારે અહીંયા ઉપર લખવાનું હોય છે. જો તમારું પરમેનન્ટ એડ્રેસ અને પત્ર વ્યવહારનું સરનામું એક હોય તો તમારે અહીંયા પર સેમ એઝ અબોવ કરવાનું હોય છે. ત્યારબાદ તમારા ઘરના ટેલિફોન નંબર શું છે એ લખવાનું હોય છે અહીંયા ઉપર. ત્યારબાદ ઓફિસના નંબર શું છે, એટલે કે તમે જે જગ્યાએ કામ કરો છો ત્યાંના નંબર શું છે. આની અંદર છૂટક મજૂરીને કરતા હોય એમને આ વસ્તુ છે એ લખવાની હોતી નથી. ત્યારબાદ મોબાઈલ નંબર જે છે એ લખવાનો હોય છે. ઘરના અન્ય સભ્યોનો મોબાઈલ નંબર જે છે એ અહીંયા ઉપર લખવાનો છે. ત્યારબાદ ઈમેલ આઈડી શું છે, તમારો પાસે જો ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી અહીંયા ઉપર લખવાનું છે. ત્યારબાદ તમારો વૈવાહિક દરજ્જો કેવો છે, તમે મેરિડ છો, અનમેરિડ છો, વિધવા છો, વિધુર છો, ત્યારબાદ તમે અન્ય, તો તમારે આની અંદર તમારો વૈવાહિક દરજ્જો સિલેક્ટ કરવાનો છે. અરજદારની હાલની ઉંમર કેટલી છે એ અહીંયા ઉપર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમે અત્યારે જે જગ્યાએ રહેતા હોય એ ઘરના માલિકનું નામ, ત્યારબાદ તમે ભાડે રહો છો, તમારું કાચું મકાન છે કે પાકું મકાન છે એ તમારે અહીંયા ઉપર સિલેક્ટ કરવાનું હોય છે. ત્યારબાદ અત્યારે જ્યાં રહો છો તેનો ચોરસ મીટર એરિયા શું છે એ, રૂમની અંદર કેટલી સંખ્યા છે એ અને ત્યાં તમે કેટલા વર્ષથી રહો છો એ વિગત તમારે અહીંયા ઉપર લખવાની હોય છે. ત્યારબાદ અહીંયા લખેલું છે કે રહેઠાણનો પુરાવા માટે એક તથા ઓળખના પુરાવા રૂપે એમ એમ કોઈ પણ બે પુરાવા હોવા જરૂરી છે. એક પુરાવો જે છે એ ફોટો દર્શાવતો અને બીજો પુરાવો રહેઠાણનું સરનામું દર્શાવતો હોવો ફરજિયાત છે. એટલે કે આની અંદર જે ઓળખનો પુરાવો છે એમાં તમે ઓળખના પુરાવા તરીકે તમારું મતદાન ઓળખપત્ર number, driving licence, Aadhaar card જે છે એ તો ફરજિયાત છે. ત્યારબાદ તમે પાન કાર્ડ, રેશન કાર્ડ એ જે છે એ તમારા આધારનો પુરાવો થશે અને ત્યારબાદ તમારા જે રહેઠાણનો પુરાવો છે એની અંદર તમે રેન્ટ એગ્રીમેન્ટ અથવા તો તમારું રેશન કાર્ડ અથવા તો તમારું હાલનું લાઇટ બિલ એ જે છે એ રહેઠાણના પુરાવા તરીકે આવે છે. આની અંદર જે ઓળખનો પુરાવો છે એ ફોટાવાળો હોવો જોઈએ, એટલે તમે જોશો તો મતદાન ઓળખપત્ર નંબર, ડ્રાઇવિંગ લાઇસન્સ એ બધામાં ફોટો હશે. જ્યારે રેશન કાર્ડ છે, લાઇટ બિલ છે અથવા તો રેન્ટ એગ્રીમેન્ટ જે છે એની અંદર તમારો ફોટો નહીં હોય, એટલે એ રહેઠાણનો પુરાવો થયો અને બીજો જે છે એ તમારો ઓળખનો પુરાવો થયો. અહીંયા તમારે એ વસ્તુઓ ટીક કરી અને તમારા રેશન કાર્ડ, આધાર કાર્ડની અંદર એક નંબર હશે, એ નંબર તમારે અહીંયા ઉપર લખવાના છે. ત્યારબાદ અરજદારે એમના કુટુંબની અંદર કેટલા સભ્ય છે એની વિગત લખવાની છે. એટલે કે પહેલાં તો જેના નામનું ફોર્મ ભરેલું છે એ અહીંયા ઉપર લખવાનું છે, એમના આધાર કાર્ડનો નંબર લખવાનો છે, ત્યારબાદ હાલમાં એમની ઉંમર કેટલી છે એ, તેમનો અરજદાર સાથેનો સંબંધ, અરજદાર જે છે એ પોતે છે એટલે પોતે લખવાનું છે. ત્યારબાદ એમનું આધાર કાર્ડ છે એ આપણે અપલોડ કરવાનું છે. જે આધાર કાર્ડ છે એ તમને જોઈ શકો છો, તમે અપલોડ કરશો એટલે અહીંયા આધાર કાર્ડ એવું લખેલું આવશે અને ત્યારબાદ તમારે અહીંયાથી અપલોડ કરવાનું છે. તો તમારું આધાર કાર્ડ છે એ આવી રીતે અપલોડ થઈ જશે. એકવાર તમારે અહીંયાથી આધાર કાર્ડ સિલેક્ટ કરી લેવાનું છે અને ત્યારબાદ અપલોડ કરવાનું છે. તો આવી રીતે જે આવશે ફોટા જેવું, તો તમારું આધાર કાર્ડ છે એ અપલોડ થઈ જશે. જો ફોટો નહીં આવું નહીં આવે તો અપલોડ થયેલું નહીં હોય. ત્યારબાદ આ હરેશભાઈ છે એ પોતે છે એટલે એમાં એમનું પોતાનું પોતાનું નામ, ત્યારબાદ એમના પરિવારના જે સભ્યો હોય એમનું નામ અહીંયા ઉપર લખવાનું છે, એમના આધાર કાર્ડ નંબર, ત્યારબાદ એમની કેટલી ઉંમર છે, એમની સાથેનો એનો સંબંધ, એટલે કે આ પોતે છે, આ એમની પત્ની છે તો પત્ની લખવાનું. ત્યારબાદ એમનું આધાર કાર્ડ છે એ અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયાથી આધાર કાર્ડ એવું લખેલું આવશે ને અપલોડ કરવાનું. તો આવું જે આવશે તો અપલોડ થઈ જશે. ત્યારબાદ એમના પરિવારના બીજા કોણ કોણ સભ્ય છે, જેમ કે એમના બાળકો છે તો એમના બાળકોની વિગતો, અથવા તો એમના મધર ફાધર છે તો એમની વિગતો, એ બધી વિગતો અહીંયા ઉપર ભરવાની છે. ત્યારબાદ બેંકનું નામ, ખાતા નંબર, શાખા અને આઈએફએસસી કોડ જે છે એ તમારે તમે જે બેંકની અંદરથી પૈસા કપાવવા અથવા તો લોન કરવા માંગતા હોય એ વિગત અહીંયા ઉપર ભરવાની હોય છે તમારે.
જે આઈએફએસસી કોડ છે એ તમને તમારી બેંકની જે શાખા છે, જેમ કે અહીંયા ઉપર આપણે જોઈશું કે S B I Gandhinagar branch I F S C code, તો તમારી જે બ્રાન્ચ હશે એ પ્રમાણે તમને અહીંયાથી આઈએફએસસી કોડ છે એ મળી રહેશે, જો તમને ખ્યાલ ન હોય તો. અને તમારી શાખા કઈ છે એ તમારે અહીંયા ઉપર લખી દેવાનું છે. અને આ એમસીઆઈઆર કોડ છે એ પણ તમારી પાસબુકમાંથી તમને મળી જશે. ત્યારબાદ તમારા કુટુંબના સભ્યોની વાર્ષિક આવક કેટલી છે, એટલે કે અહીંયા તમે જેટલા સભ્યો લખેલા છે કુટુંબના, એ બધા જ સભ્યોની જે વાર્ષિક આવક કેટલા રૂપિયા છે, તમારે આ જે વાર્ષિક આવક છે એ તમારી ઇન્કમટેક્સ સર્ટિફિકેટ અથવા તો તમે જે આવકનો દાખલો કઢાવેલો છે એ પ્રમાણે આનામાં ભરવાની હોય છે. ત્યારબાદ આવકનો સ્ત્રોત, એટલે કે છૂટક મજૂરી કરે છે, ધંધો કરે છે કે લેબર વર્ક કરે છે, એ વિગત અહીંયા ઉપર લખવાની. ત્યારબાદ અરજદાર જે છે એમને વારસદાર તરીકે કોને રાખવા છે એની વિગત છે અહીંયા ઉપર લખવાની હોય છે. એમનું સરનામું અને એમનો નોમિની એટલે કે જે વારસદાર રાખ્યો છે એની સાથેનો સંબંધ શું છે એ વિગત અહીંયા ઉપર લખવાની હોય છે. ત્યારબાદ તમારે જે આની અંદર ત્રણ જગ્યાએ મકાન બને છે, તો એમાંથી તમારે તમારી ચોઈસ કઈ રાખવી છે, પહેલાં તમારે કઈ જગ્યાએ આવાસ છે એ જોઈએ છે. જો તમને ડ્રોમાં મકાન લાગે તો આ પ્રમાણે તમને આવાસની ફાળવણી કરવામાં આવે છે. હવે આની અંદર જે સ્ટાર દર્શાવેલું છે એ તમારે ફરજિયાતપણે અપલોડ કરવાનું છે. જેમ કે આમાં આવકનું પ્રમાણપત્ર છે એ ફરજિયાતપણે છે. હવે તમે આવકના પ્રમાણપત્રની અંદર જશો તો તમારું એક આવકના પ્રમાણપત્રની અંદર અહીંયા એક સર્ટિફિકેટ નંબર હશે, એ તમારે ફરજિયાતપણે અહીંયા ઉપર લખવાનો છે કે જે સર્ટિફિકેટ નંબર હોય એ. ત્યારબાદ અહીંયા તમે ચૂઝ ફાઇલ કરશો તો અહીંયા તમે ફાઇલનું જે નામ હશે એ આવી જશે અને ત્યારબાદ તમારે અપલોડ કરવાનું છે. તો તમારું income tax certificate J P G invalid file extension, એટલે કે આની અંદર અમુક જે એરર હશે તો તમને આવું બતાવશે. એટલે કે તમે પીડીએફની અંદર પણ તમારું જે આધાર કાર્ડ અથવા તો ડોક્યુમેન્ટ્સ છે તમે અપલોડ કરી શકો છો. મેક્સિમમ વન એમબીની સાઇઝ છે એ હોવી જોઈએ. એટલે અહીંયા ઉપર તમે આવું જોઈ શકો છો, અપલોડ થઈ જશે. ત્યારબાદ તમારા જાતિ અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ ઓળખનો જે પુરાવો છે એ ઓળખના પુરાવાની અંદર તમે તમે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા તો ચૂંટણી કાર્ડ અથવા તો ઇલેક્શન કાર્ડ જે છે એ અપલોડ કરી શકો છો. ત્યારબાદ આધાર કાર્ડની નકલ તમારે અહીંયા પરથી અપલોડ કરવાની છે અને આધાર કાર્ડનું જે નંબર છે એ પણ અહીંયા ઉપર લખવાનો છે. તમે જેવું અહીંયા અપલોડ કરશો એવું નીચે તમે જોઈ શકો છો કે તમારા બધા ડોક્યુમેન્ટ્સ છે એ ઓટોમેટિકલી આવી રીતે અહીંયા ઉપર આવી જાય છે. હવે જે જે ડોક્યુમેન્ટ્સ આમાં રેડ કલરનો માર્ક છે એ ફરજિયાતપણે તમારે અપલોડ કરવાના છે. બાકીના ડોક્યુમેન્ટ્સ તમારી પાસે જો હોય તો તમારે અપલોડ કરવાના છે, જો તમારી પાસે ના હોય તો તમારે અપલોડ નથી કરવાના. જેમ કે બીપીએલ કાર્ડની નકલ છે એ ફરજિયાત નથી, તો તમારી પાસે બીપીએલ હોય તો જ તમારે અપલોડ કરવાનું છે. ત્યારબાદ જે સોગંદનામું છે એ ફરજિયાત છે, તો સોગંદનામું જે તમે આગળ ડાઉનલોડ કરી અને બનાવેલું છે એ તમારે અહીંયા ઉપર અપલોડ કરી દેવાનું છે અને સોગંદનામાના નંબરની અંદર તમે વન ટુ થ્રી કંઈ પણ નંબર આપી શકો છો, કારણ કે એનો કંઈ નંબર છે એ ઉપર આપેલો નથી, સેલ્ફ ડિક્લેરેશન વાળું. ત્યારબાદ તમારે તમારો જે ફોટો છે એ પણ ફરજિયાતપણે અપલોડ કરવાનો છે. આની અંદર ફોટો અને ત્યારબાદ સિગ્નેચર અપલોડ કરવાનું છે. અહીંયા ઉપર યોજનાની વિગતો આપેલી છે, જેમ કે કાર્પેટ એરિયા શું છે, કેટલી પૈસા ભરવાના છે, કેટલી ડિપોઝિટ છે. અહીંયા ઉપર શરતો આપેલી છે કે કુટુંબના સભ્યોની વાર્ષિક આવક ત્રણ લાખ હોવી જોઈએ. આમાં પંચોતેરસો રૂપિયા તમારે ડિપોઝિટ ભરવાની છે. ત્યારબાદ જો તમને મકાન લાગે તો એંસી ટકા જે રકમ છે એ દસ હપ્તાની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનને તમારે જમા કરાવવાની છે ત્રણ માસની અંદર. હવે આની અંદર તમારે જો લોન કરવી હોય તો તમે એકવાર બેંક પાસે જશો, ત્યારબાદ બેંક તમને આની અંદર માહિતી આપે છે કે તમારે કેટલા વર્ષની લોન આમાં થાય છે અને વર્ષ પ્રમાણે આની અંદર હપ્તાઓ છે એ ભરવાના હોય છે. આની અંદર અમુક કેટેગરી છે એ રિઝર્વ રાખેલી હોય છે કે ડિફેન્સ કેટેગરીને દસ ટકા મકાન છે એ મળશે, અનુસૂચિત જાતિવાળાને સાત ટકા, એવી રીતે. અને આમાં ઘણી બધી શરતો પણ આપેલી છે કે મકાનની ફાળવણી જે છે એ કમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા થતી હોય છે.
ત્યારબાદ લોન જે છે એ અમુક બેંકનું લિસ્ટ આપેલું છે, ત્યાંથી મેળવવાની હોય છે અને લોન અંગેની જવાબદારી છે એ અરજદારની જ હોય છે. ત્યારબાદ આની અંદર મકાન લાગે તો તમે સાત વર્ષ સુધી મકાન છે એ કોઈને ભાડે આપી શકતા નથી અથવા તો વેચી શકતા પણ નથી. અરજદારનું જે છે એના કુટુંબના કોઈ પણ સભ્યના નામે ભારત દેશની અંદર પાકું મકાન છે એ ન હોવું જોઈએ. બાકી તમારી જે ડિપોઝિટ છે એ સંપૂર્ણપણે જપ્ત કરવામાં આવે છે. આની અંદર વ્યક્તિ દીઠ એક જ ફોર્મ છે એ ભરી શકાશે, એટલે કે તમારા પરિવારના સભ્યોમાં એક જ વ્યક્તિનું ફોર્મ છે આની અંદર ભરવાનું હોય છે. હવે આની અંદર આવી રીતે અમુક શરતો આપેલી છે, એ બધી શરતો તમારે વાંચી લેવાની છે. ફોર્મની જે છેલ્લી તારીખ છે એ તેર પાંચ બે હજાર ચોવીસ છે. ત્યારબાદ આ શરતો વાંચી અને તમારે અહીંયા ઉપર I agree terms and condition કરવાની છે. ત્યારબાદ તમે કઈ રીતે પેમેન્ટની ચૂકવણી કરવા માંગો છો એ તમારે અહીંયા ઉપર સિલેક્ટ કરી લેવાનું છે. આ જે ક્યુઆર કોડ છે એ તમારે કોડ નાખી દેવાનો છે અને ત્યારબાદ તમારે એપ્લિકેશન સબમિટ કરી દેવાની છે. હવે તમે એપ્લિકેશન સબમિટ કરશો તો અહીંયા તમે જોઈ શકો છો કે અમુક વસ્તુ જે છે એ ખોટી છે, તો તમારે આવી રીતે અહીંયા ઉપર એરર આવશે. તમારું પાન છે એ ઇનવેલિડ છે, એટલે કે આની અંદર તમારી પાસે પાન કાર્ડ હોવું ફરજિયાત છે અને પાન કાર્ડ નંબર તમારે આમાં ફરજિયાતપણે નાખવાનો હોય છે. ત્યારબાદ તમારા family one Aadhaar card number છે એ ખોટો છે, ફેમિલી ટુનો આધાર કાર્ડ નંબર છે એ ખોટો છે. ત્યારબાદ તમારા બેંકનો એમસીઆઈઆર જે કોડ છે એ ખાલી ન હોવો જોઈએ. આટલી વિગતો છે એ ફરજિયાતપણે ભરવાની છે. એટલે કે જો તમારા ફોર્મની અંદર પણ કંઈ ભૂલ હશે તો તમે સબમિટ કરવા જશો તો તમને એક એરર બતાવશે કે તમારે આટલી વિગતો છે એ ભરવાની છે. આમાં પાન કાર્ડ નંબર છે એ ફરજિયાતપણે નાખવાનો છે. હવે તમે પાછું સબમિટ કરશો તો જે જે વિગતો ફરીથી ખોટી હશે એ અહીંયા ઉપર બતાવશે. હવે આપણે એમસીઆઈઆર કોડ નાખી દીધો એટલે ત્રણ વિગત ખોટી છે એ તમને અહીંયા ઉપર કહેશે. ત્યારબાદ તમે અહીંયા પર સબમિટ એપ્લિકેશન્સ કરશો એટલે તમે એપ્લિકેશન્સ છે એ સબમિટ થશે અને ત્યારબાદ એક પેમેન્ટ માટેનું ગેટવે છે એ ઓપન થશે. ત્યાંથી તમારે તમારું પેમેન્ટ કરી અને જે રિસિપ્ટ છે એને ડાઉનલોડ કરી લેવાની છે. તો આ જે છે એક ડમી એપ્લિકેશન હતી જેનાથી તમને આઈડિયા આવે કે તમારે કઈ રીતે ફોર્મ છે એ ફિલઅપ કરવાનું છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને બીજા લોકો સુધી શેર કરી દેજો.